મુખ્ય મહેમાન શ્રી, માનનીય પ્રિન્સિપલ શ્રી, આદરણીય શિક્ષકશ્રીઓ અને મારા પ્રિય મિત્રો, હું આજે મહાત્મા ગાંધી વિશે થોડું કહેવા માંગુ છું, તે આપ સૌ શાંતિપૂર્વક સાંભળો એ મારી નમ્ર વિનંતી છે. મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું મૂળ નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમણે બાળપણમાં ઈશ્વરચંદ્ર નાટક અને શ્રવણની વાર્તા સાંભળી. તેમની તેમના હૃદય ઉપર ઊંડી અસર થઈ. તે દિવસથી તેમણે સાચું બોલવાનો અને મા બાપની સેવા કરવાનો નિર્ધાર કર્યો. ગાંધીજી માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા, જ્યાં તેમણે ગોરાઓ દ્વારા હિન્દીઓનો અન્યાય થતો નજરો નજર જોયો. તે પોતે ત્યાં ચાલતા ત્યારે તેમને રંગભેદનો કડવો અનુભવ થયો. એ અન્યાય દૂર કરવા માટે તેમણે ત્યાં અહિંસક લડત ઉપાડી. તેમાં તેઓ સફળ થયા. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા ફર્યા તે વખતે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. ભારતના અંગ્રેજોની ગુલામીથી મુક્ત કરવા માટે ગાંધીજીએ દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. અહિંસા અને સત્યાગ્રહ તેમના શસ્ત્રો હતા. ગાંધીજીએ દેશની જનતા અને અનેક દેશ નેતાઓએ તેમને તન, મન અને ધનથી સાથ આપ્યો. અંગ્રેજોએ તેમને ઘણીવાર જેલમાં પૂર્યા છતાંય તેમણે હાર માની નહીં અને છેવટે સૌના પ્રયત્ને 1947માં ભારતને આઝાદી મળી. મહાત્મા ગાંધીજીએ અમદાવાદમાં કોચરબ અને પછી સાબરમતી નદીના કિનારે આશ્રમની સ્થાપના કરી. તેઓ સાદાઈથી રહેતા. ગમે તેટલું કામ હોય છતાંય સવાર સાંજ પ્રાર્થના કરતા. એક દિવસ 30 જાન્યુઆરી 1948ના રોજ ગાંધીજી સવારે પ્રાર્થના સભામાં જતા ત્યારે નથુરામ ગોડસે નામના એક વ્યક્તિએ તેમને ગોળીઓથી વીંધી નાખ્યા. તે દિવસે ભારતીય પ્રજાને મોટો આઘાત લાગ્યો. ગાંધીની સમાધિ દિલ્હીમાં આવેલી છે, તે રાજઘાટ તરીકે ઓળખાય છે. ગાંધીજી રાષ્ટ્રપિતા અને મહાત્મા ગાંધી તરીકે ભારતીય પ્રજાના હૃદયમાં આદરપૂર્વક સ્થાન ધરાવે છે. જય હિન્દ, જય ભારત.